નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે Gujarat વિધાનસભાના ચોમાસુ સત્રને લઈને. દર્શક મિત્રો, Gujarat વિધાનસભાનું જ્યારે ચોમાસુ સત્ર હોય અને તેમાં પણ જે આ ત્રિદિવસીય સત્ર મળવાનું છે, ત્રિદિવસીય સત્રમાં ઘણી બધી જે ચર્ચા વિચારણાઓ પણ હાથ ધરવામાં આવનાર છે. પણ તેની સાથે જ્યારે આપણે Gujarat વિધાનસભાની વાત કરતા હોઈએ તો 15મી Gujarat વિધાનસભાનું પાંચમું સત્ર 21મી ઓગસ્ટથી લઈને 23મી ઓગસ્ટ સુધી યોજવામાં આવશે, જેમાં આ વખતે એક નિરસતા છે કે પ્રશ્નોત્તરી કાળ રાખવામાં આવ્યો નથી. હવે જ્યારે પ્રશ્નોત્તરી કાળ એ ઘણી મહત્ત્વની વસ્તુ અત્યારે હાલ તો જોવા મળતી હોય છે કે જ્યારે પ્રજાના પ્રશ્નો હોય તેને લઈને ક્યાંક ચર્ચા વિચારણા પણ કરવામાં આવે, પરંતુ એ બાબત જ આ વખતે નથી જોવાની. પણ તેની સામે જોવા જઈએ તો ચોમાસુ સત્રમાં 6 જેટલા બિલ પણ રજૂ કરવામાં આવશે તેવી બાબત પણ છે. Gujarat ફોજદારી સુધારા વિધેયક, Gujarat નશાબંધી સુધારા વિધેયક, Gujarat માનવ બલિદાન વિધેયક, અઘોરી પ્રથા અને કાળા જાદુ અટકાવવા વિધેયક, Gujarat માલ અને સેવાવેરા સુધારા વિધેયક અને Gujarat સ્પેશિયલ કોર્ટ વિધેયક. આ 6 જેટલા વિધેયક અત્યારે હાલ તો રજૂ કરવામાં આવશે અને હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે Gujaratમાં તેના લઈને પણ એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરીશું. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે પ્રશાંતભાઈ ગઢવી કે જેઓ રાજકીય વિશ્લેષક છે, હિરેનભાઈ બેંકર કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે, સાથે સાથે સ્નેહલભાઈ જોશી કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જી, આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. યસ પ્રશાંતભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. પ્રશાંતભાઈ, સૌથી પહેલો મારો પ્રશ્ન એ કે આપણે સંસદનું ચોમાસું સત્ર મળતું હોય, શિયાળુ સત્ર મળતું હોય કે ઉનાળુ સત્ર મળતું હોય ત્યારે આપણે એમ ચર્ચા કરતા આવીએ છીએ કે ના, આજે સત્રમાં પ્રજાના પ્રશ્નોને લઈને ચર્ચા વિચારણા ધરવામાં આવશે, સત્તા પક્ષ અને વિપક્ષ સામસામે આવશે તો ઘણી બધી ચર્ચા વિચારણાઓ હાથ ધરવામાં આવશે. બીજી બાજુ જ્યારે આપણે વિધાનસભાની વાત કરીએ તો વિધાનસભામાં પણ આપણે બધાને એક્સપેક્ટેશન્સ તો એક જ હોય કે ના, આ વખતે ચર્ચા વિચારણા થશે અમારા પ્રશ્નોની અને ઘણી બધી તેના નિરાકરણ પણ આવશે. પણ આ 3 દિવસનું જે આ ચોમાસું સત્ર મળવાનું છે તેનો એક સૌથી મેઇન પોઈન્ટ એ છે કે આ વખતે પ્રશ્નોત્તરી કાળ માટે કોઈ સમય આપવામાં આવ્યો નથી. સૌથી પહેલાં આપની પ્રતિક્રિયા.
યજ્ઞ, નોર્મલ વેમાં આપણા જેટલા બી વિધાનસભાના સત્ર મળે, હવે એક પ્રોટોકોલ એવો છે કે 180 દિવસની અંદર વિધાનસભાને એકવાર બેસાડવી પડે, નહીંતર એ ઓટો ભંગ થઈ જતી હોય છે. એટલે છેલ્લે જ્યારે માર્ચમાં બેઠી હોય તો સપ્ટેમ્બર, એટલે સપ્ટેમ્બર પહેલા એકવાર બેસાડવી પડતી હોય છે અને એને આપણે ચોમાસું સત્ર કહીએ છીએ, જેનો ગાળો પણ બહુ બધી રીતે ટૂંકો હોય છે, એટલે 3 દિવસનો હોય છે. અને એટલા માટે 3 દિવસમાં પ્રશ્નોત્તરી કાળ સિવાય કે અચાનકથી બોલાવી પડી હોય, કોઈક અચાનક બીજું કારણ આવી પડ્યું હોય અને વિધાનસભા બોલાવતા હોઈએ છીએ. પણ આમાં માત્ર અને માત્ર એક ફોર્માલિટી 180 દિવસની અને નાના મોટા વિધાયક, જેમ આપણે વાત કરી તમે કે એક ખાસ કરીને કાલા જાદુ, એનો મેં મુખ્યત્વે આ વખતે આ ખરડો પસાર કરવો છે.
હમણાં જે આપણે જોયું તો જે ફોજદારી ગુનાઓમાં જે કંઈ નાના મોટા ચેન્જીસ આવ્યા છે એ વિધેયક પસાર કરવું છે. એટલે આવા 2-5 વિધેયક જે સીધે સીધા જનતાને અસર ન આમ કરતા જ હોય, દરેક વિધેયક કરતા હોય, પણ તેમ છતાં સર્વસંમતિ સધાવાની જ છે આ 2-3 મુદ્દા ઉપર, એ લોકો આપણા મેજ ઉપર મૂકવામાં આવતું હોય છે. બાકી આપણું મુખ્ય સત્ર ખાસ એક શિયાળુ એટલે કે જે ડિસેમ્બર વખતે, અને બીજું બજેટ સત્ર જે માર્ચ મહિનામાં ચાલતું હોય છે, એ મુખ્યત્વે હોય છે, જેમાં પ્રશ્નોત્તરી કાળ દરેક વિસ્તારને, દરેક વિધાનસભ્યોને એટલે કે ધારાસભ્યોને બધી રીતે આવરી લેવામાં આવતા હોય છે. આ વખતે મજાની વાત એ છે કે એક તો ગઈ વખતે માર્ચ પછી એક ચૂંટણી આવી, લોકસભા ઇલેક્શન આવ્યું બજેટ પછી, એના પરિણામો આવ્યા, દેશવ્યાપી India ગઠબંધન જે મજબૂત બન્યું અને આખા સંસદમાં જે રીતે એમણે એક મોટો ડંકો વગાડવાનું ચાલુ કર્યું છે, ક્યાંક અવાજો ઉઠાયા, ક્યાંક ને ક્યાંક સંસદ નહીં ચાલવા દેવાની પણ એક મોટી પ્રણાલી હમણાંથી આપણે જોઈ રહ્યા છે, ખાલી શોર બકોર કોઈ પણ મુદ્દાને લઈને, એટલે એની એક અસર અહીંયા પણ ક્યાંક ને ક્યાંક દેખાશે. ભલે નંબર ઓછો છે, કોંગ્રેસના માત્ર 12 ધારાસભ્યો વધ્યા છે, હવે 12 ધારાસભ્યો કઈ રીતે કયો અવાજ ઉઠાવે છે, કારણ કે આમ જોવા જાવ તો બજેટ વખતે એ લોકો પણ વોકઆઉટ કરતા હોય છે, જ્યારે બજેટમાં તો સાંભળવાના હોય છે વધારે, ત્યારે પણ વોકઆઉટ થતા હોય છે, વિરોધ થતા હોય છે. આ 3 દિવસ લગભગ મને એવું લાગે છે બંને જણા વિન વિન સિચ્યુએશન એટલે મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ જેવું હોય કે 3 દિવસ છે, હાજરી પુરાઈ જાય, એકબીજાને મળાઈ જાય, અને કોઈ એવા મોટા પ્રશ્નો હોય તો સીધે સીધા વિધાનસભા અધ્યક્ષને કે જે તે મંત્રીને એમની કેબિનમાં જઈને આપી શકાય કે અમારા વિસ્તારના પ્રશ્નો છે. એના માટેનો એક આ પ્રોટોકોલ ટાઈપ છે અને બહુ જ ફોર્મલ વેથી આ થઈ રહ્યું છે. આમાં આપણે પણ કોઈ આશા, કારણ કે જનતાના પ્રશ્નો માટે આપણને મુખ્યત્વે 3 મહિના મળતા હોય છે. માર્ચ મહિનામાં એક આખો મહિનો ચાલતું હોય છે, ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં, અને પછી આ શિયાળુ સત્રમાં પણ થોડો ઘણો સમય ચાલતું હોય છે. એટલે એ અરસામાં વધારે પ્રશ્નોત્તરી થાય એવી આશા રાખીએ. 3 દિવસમાં પ્રશ્નોત્તરી કોની લેવી, આમાં છે ને બે પ્રકારના તારાંકિત અતારાંકિત પ્રશ્નો હોય છે, જે 15 દિવસ પહેલા અધ્યક્ષને ઓફિસમાં લખીને મોકલવા પડતા હોય છે. આવા બધા પ્રોટોકોલ હોય છે જે 3 દિવસમાં શક્ય નથી બનતા, એટલા માટે પ્રશ્નોત્તરીને અવોઇડ કરવામાં આવે છે. અને આપણે આશા રાખીએ કે એમના જે કંઈ વિધેયકો પસાર થવાના છે એ સિવાય ચેર પરથી લેવામાં આવતા પ્રશ્નો, અધ્યક્ષના સ્થાનેથી કે મુખ્યમંત્રી ઓફિસથી કોઈ સૂચના મળી હોય તો એવા ચેર પરથી એવા કોઈ ડિસિઝન લેવાય કે જે સીધે સીધા જનહિત માટે હોય. કારણ કે અત્યારે પ્રશ્નો Gujarat માં ઘણા છે, એ મોંઘવારી, ભ્રષ્ટાચારને લઈને બહુ મોટા પ્રશ્નો થઈ રહ્યા છે, રોડ રસ્તાની ખરાબીને લઈને પ્રશ્નો. હમણાં આપણે જોયું હશે તો કલકત્તાના રેપ કેસને આખા India માં એક અભૂતપૂર્વ પ્રતિસાદ લોકો તરફથી એને બંધને લઈને મળ્યો છે, અને આ ઘટના જે ઘટાઈ છે શર્મજનક, એને લઈને જે અવાજ ઉઠ્યો છે, આ બધી ચર્ચા ત્યાં થાય એટલે મહિલા સશક્તિકરણની સાથે મહિલા સુરક્ષાની વાત થાય અને એવા કોઈ મેજ ઉપરથી ડાયરેક્ટ અધ્યક્ષ સ્થાને પ્રશ્નો આપવામાં આવે એની ચર્ચા થાય અને એનું સુખાકારી નિર્ણય લેવાય એવી આપણે આશા રાખીએ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અત્યારે હાલ જ્યારે પ્રશ્નો ઘણા બધા છે અને પ્રશ્નોની સાથે સાથે તેનું સોલ્યુશન પણ આવવું બહુ જરૂરી છે. હવે સવાલ એ જ યથાવત છે કે આ વખતે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તે. હિરેનભાઈ, વિધેયકને લઈને તો આપણે ચર્ચા વિચારણા કરીશું, પણ તેની પહેલા એક સવાલ એ કે જ્યારે વિધાનસભાનું સત્ર છે આજે પણ જ્યારે જે વિપક્ષના નેતા અમિત ચાવડા તેમજ ધારાસભ્ય શૈલેષભાઈ પણ આજે Gujarat વિધાનસભા ખાતે પહોંચ્યા હતા, કામકાજ સલાહકાર સમિતિની જે બેઠક યોજવામાં આવી હતી, તેમણે પણ એમ કહ્યું હતું કે જે અત્યારે હાલની પરિસ્થિતિ જોવા મળી રહી છે તે અનુસાર નિયમ 116 અંતર્ગત ચર્ચાની માંગ તેમના દ્વારા પણ કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક એ માંગ સંતોષવામાં આવી ન હતી. શું કહેશો, કારણ કે આ વખતના જે સત્રમાં ચર્ચા વિચારણા ક્યાંક નહીં કરવામાં આવે તેવી બાબત જોવા મળી રહી છે?
યજ્ઞભાઈ, આજે સદભાવના દિવસ એટલે કે 21મી સદી આધુનિક ભારતના સ્વપ્ન દ્રષ્ટા અને જેમને રક્ષાથી લઈને શિક્ષા સુધી ક્રાંતિ સર્જી એવા કામગીરી કરી, જેને મિસ્ટર ક્લીનની ઇમેજ રાજકીય ગલિયારોમાં મળી, એવા રાજીવ ગાંધીજીની આજે જન્મ જયંતિ છે, જેમને ખરા અર્થમાં દેશની જનતાએ 400 પાર મોકલ્યા હતા, 400 પાર આપ્યા હતા અને જે સામા પક્ષે 2 સીટો હોવા છતાં પણ તેમને ખૂબ સારી રીતે સંસદીય પ્રણાલીમાં માન સન્માન આપ્યું હતું. લોકોના પ્રશ્નને વાચા આપવા, ઉજાગર કરવા માટે એમને તક આપી હતી. એ વખતે કોઈ ભાજપ મુક્ત ભારતની વાત નહોતી થઈ. આ પ્રણાલી આપણી સંસદીય પ્રણાલી રહી છે. ત્યારે Gujarat ની વાત કરીએ ત્યારે Gujarat માં પણ જે વિઠ્ઠલભાઈ પટેલ ભવન જેને કહેવાય છે, જેમાં વિધાનસભા આપણે કહીએ છીએ, એની પણ ગરિમાપૂર્ણ આપણી Gujarat ની પરંપરા રહી છે કે જ્યારે પણ Gujarat ની વિધાનસભા બેસતી હોય ત્યારે લોકોના પ્રશ્નની ચિંતા થાય. વિધાનસભાનો સભ્ય એટલે કે ધારાસભ્ય એ ધારા બનાવતો હોય, કાયદા બનાવતો હોય, કાયદા ઘડતો હોય અને કાયદા ખરા અર્થમાં જમીની સ્તર પર કેવા કામ કરી રહ્યા છે, શું કામ કરી રહ્યા છે, એ પક્ષ અને પ્રતિપક્ષના સભ્યો એને પૂછતા હોય છે, એના પ્રશ્નો પૂછતા હોય છે. જ્યારે પક્ષનો વ્યક્તિ પૂછે તો કેટલું બજેટ ફાળવવામાં આવ્યું છે, શું છે, વિપક્ષનો પ્રતિપક્ષનો કોઈ વ્યક્તિ પૂછે તો એના વિશેની વિગતો પૂછતો હોય છે. એટલે આ બધું ત્યારે થાય કે જ્યારે એ કાયદો બન્યા પછીની શું શું અસરો લોકો સુધી પહોંચી એની વાત એમાં થતી હોય છે. બહુ દુઃખ સાથે કહેવું પડે કે જે 3 દિવસનું માત્ર કાગળ પર કહેવા પૂરતું અત્યારે સત્ર આવવા જઈ રહ્યું છે, એમાં આ પ્રકારની જનતાલક્ષી કોઈ કામગીરી એમાં દેખાશે નહીં. આ એ દર્શાવે છે કે ખરેખર એકાઉન્ટેબિલિટી, જે જવાબદેહી હોવી જોઈએ સરકારની, એ જવાબદેહીથી છટકવા માંગી રહી છે સરકાર. શું કામ આપણે 1, 2, 3, 4 પક્ષ પણ પ્રશ્ન પૂછે, એવું જરૂરી નથી કે વિપક્ષ જ પૂછે, પ્રતિપક્ષ જ પ્રશ્ન પૂછી શકે, પક્ષના પણ પ્રશ્નો પૂછાતા હોય એને પણ આપણે આવકારીએ, પણ એની જગ્યાએ આપણે ધરાર કરીને ના પાડી દઈએ કે આપણે કોઈ પ્રશ્ન પૂછવામાં નહીં આવે, 1 કલાક નહીં, 2 કલાક નહીં, 4 કલાક નહીં, એક પણ કલાક આપણે એને ફાળવવામાં નહીં આવે, ખાલી આપણે નામ પૂરતા બિલો પાસ કરીશું. એ બિલો પાસ થયા પછી થયું શું તમને યાદ હશે તો, અને જનતાને પણ કહેવા માંગીએ છીએ, એક બિલ થોડા દિવસ પહેલા પસાર થયું હતું, એ યુનિવર્સિટી કોમન એક્ટ બિલ. આ કોમન ના અત્યારે Gujarat માં ના કોમન પરીક્ષા થાય છે, ના કોમન સેમિસ્ટર ચાલે છે, ના કોમન પરિણામ આવે છે, ના કોમન અભ્યાસક્રમ છે. એટલે ખાલી નામ પૂરતો કોમન એક્ટ રિલીઝ કરી દેવાનો અને એને ધરાતલ પરની શું અસરો છે એની પરિણામોની જયારે વાત વિધાનસભામાં પ્રશ્ન તરીકે ઉચકવામાં આવતી હોય ત્યારે એને નકારી દેવાની, એટલે આ ખરેખર લોકતંત્રના ખરેખર ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ છે. લોકોના અવાજને પ્રશ્ન રૂપે રજૂ કરવાનો હક અધિકાર એ પક્ષ અને વિપક્ષ બંનેને મળ્યો છે, એ છીનવાનું પાપ ભાજપ કરી રહી છે. 3 દિવસનું ચોપડે નોંધાયેલું ખાલી માત્ર 180 દિવસ, એટલે જે ગઢવી સાહેબે કીધું કે 180 દિવસમાં એક બોલાવવું પડે, એ સત્ર ખાલી બોલાવવા ખાતર બોલાવવામાં આવી રહ્યું છે અને જે બે નાના મોટા 3-4 બિલો જે પાસ કરવાના હોય એ પાસ થઈ રહ્યા છે. એટલે ખરેખર જનતાના અવાજને જ્યાં સ્થાન મળવું જોઈએ, એ જેને આપણે મંદિર કહેતા હોય લોકશાહીના મંદિરમાં, એ સ્થાનને પણ એમાં અવાજ દબાવવાનો પ્રયત્ન સ્પષ્ટ થઈ રહ્યો છે.
જી વાત છે. એક બાજુ જે રીતે અત્યારે હાલ ક્યાંક જ્યારે 10 દિવસની માંગ હતી કોંગ્રેસની, પરંતુ કોંગ્રેસની માંગને એક બાજુ સ્નેહલભાઈ સ્વીકારવામાં આવી નહીં અને ચર્ચા વિચારણા કરવા માટે સમય જોઈતો હતો, પરંતુ ચર્ચા વિચારણા કેમ ન કરવામાં આવે તેવી પણ એક બાબત અત્યારે હાલ જોવા મળી રહી છે.
યજ્ઞભાઈ, આજે ચોમાસુ સત્ર કાલથી શરૂ થવાનું છે તે ખૂબ જ મહત્વનું એટલે છે કે જેની અંદર જનતાને અનુલક્ષીને 5 થી 6 જે આપે કીધા એ બિલ રજૂ કરવાના છે. અને સૌથી અગત્યનું એની અંદર છે કે અંધશ્રદ્ધાને કાળા જાદુ વિરોધી જે પગલા લેવાના છે તે એક મહત્વનું બિલ છે. સાથે સાથે ભ્રષ્ટાચારીઓને દાખલો બેસાડવાની વાત છે. એટલે મને પણ નવાઈ લાગે છે કે કોંગ્રેસના મિત્રને કદાચ આ ભ્રષ્ટાચારની વિરોધની આ જે વાત છે એ પણ એ લોકોએ એની એટલી બધી અવગણના કરી અને આ જે બિલ છે તે કાર્યવાહી જે થતી હોય છે તે ઇવન ક્લાસ 1 ઓફિસર સુધી એની અંદર જે એની મિલકત છે તેને જપ્ત કરવાથી લઈ અને બીજા અનેક ઘણા બધા જે નિયમો છે તેને બદલીને અને જે એન્ટી કરપ્શન જે શાખા છે તેને વધારે પાવર્સ આપવાનું જે બિલ છે તે પસાર થવામાં આવવાનું છે. એટલે આ જે ઝીરો ટોલરન્સની નીતિ ભારતીય જનતા પાર્ટીની છે ભ્રષ્ટાચારની સામે, એના માટે આ ખૂબ મહત્વનું બિલ છે. અને આનાથી ક્લાસ 1 ઓફિસરથી લઈને કોઈ પણ કક્ષાના અધિકારીઓ જો ભ્રષ્ટાચારમાં સંડોવાશે તો તેની ઉપર કડકમાં કડક એન્ટી કરપ્શન બ્યુરો પગલા લઈ શકે Gujarat ની અંદર, તેના માટેનું મહત્વનું બિલ છે. સાથે સાથે ખૂબ જ મહત્વનું એક બિલ છે કે જેની અંદર ડ્રગ્સ અને નશીલા પદાર્થોનું જે આવાગમન થતું હોય છે, એવા બધા જે વાહનો હોય છે એની જ્યારે જપ્તી થાય છે પછી કોર્ટના ઓર્ડરની રાહ જોવી પડે છે કે આદરણીય કોર્ટ જ્યારે ઓર્ડર કરે, કેસ પૂરો થાય ત્યારે જ તે વાહન છે તેની હરાજી કે અથવા એનો જે નિકાલ છે તે થઈ શકે. આ પણ આની અંદર પણ ફેરફાર લાવી અને ત્વરિત રીતે એ વાહનનો નિકાલ થાય અને એ જે પૈસા છે તે તિજોરીમાં જાય અને ઉપયોગ થાય સરકારના, એ પ્રકારની એક જે વ્યવસ્થા છે તે પણ ઊભી કરવાનું બિલ જે છે તે આની અંદર પસાર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે મહેસૂલને લગતા પણ બિલ એક બે મહત્વના જે નિર્ણયો છે તે લેવાના છે કે જેની અંદર એગ્રીકલ્ચર, નોન એગ્રીકલ્ચર લેન્ડની અંદર જે પણ ફેરફાર છે એ આની અંદર થશે. એટલે મને લાગે છે કે આ ખૂબ જ ઇફેક્ટિવલી કામ કરીને 3 દિવસની અંદર આ 5 થી 6 જે બિલ પસાર કરવાનો જે પ્રયાસ ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે તેને વિપક્ષ જો આવકારે તો મને લાગે છે કે Gujarat ની જનતાનો ફાયદો થશે. પણ આ પોલિટિક્સ શોધતી વિપક્ષ જે છે તેને કદાચ આની અંદર ક્યાંય Gujarat નું ભલું કેમ નથી દેખાતું એ મને ખબર નથી પડતી. એટલે એમને ખરેખર એમની દ્રષ્ટિ યજ્ઞભાઈ બદલવાની જરૂર છે.
સ્નેહલભાઈ, ઓકે ઓકે સ્નેહલભાઈ, મારો એક સવાલ હજુ પણ આપણે એક જ છે. તમે જેમ કહ્યું કે ના, અત્યારે હાલ જે આ કાળા જાદુ, પછી દારૂ અને પેલા કેફી પદાર્થોમાં જપ્ત કરાયેલા વાહનોનો તત્કાલ નિકાલ, ભ્રષ્ટ અધિકારીઓ સામે કડક કાર્યવાહીનું બિલ, પછી ફોજદારી ન્યાય સંહિતા એટલે કે ક્રિમિનલ પ્રોસિજર કોડ જે સંસદમાં જે રજૂ કરવામાં આવ્યું હતું તેમાંથી થોડા ઘણા જે સુધારા વધારા એ પણ, પછી સ્પેશિયલ કોર્ટ વિધેયક, માલ સેવા વેરાની, બધા, ચાલો એ બધા બાબતને આપણે આવકારીએ છીએ, કોઈ જ ના નહીં. પણ આ પ્રશ્નોત્તરી કાળ કેમ ન રાખવાનું, તેની પાછળ કોઈ રીઝન ખરી?
જો યજ્ઞભાઈ, હું આપને ફરીથી કહું છું કે આ જે ગતિવિધિ છે તેની અંદર ખૂબ જ મહત્વનું જે છે તે જનતાના નિર્ણયો, જનતાને અનુલક્ષીને જનતાના લાભમાં જે નિર્ણયો લેવાય છે તે ખૂબ જ મહત્વના છે. એટલે મને એવું લાગે છે કે આ જે બિલ જે પસાર થઈ રહ્યા છે તે ખૂબ જ સુનિયોજિત રીતે વિચારીને અને જનતાને લાભ થાય એ પ્રકારના જે બિલો છે તે પસાર થવાના છે. અને મને લાગે છે કે આ જે ગતિવિધિ છે ને આ 3 દિવસનું જે સત્ર છે તે ખૂબ જ પ્રોડક્ટિવ અને ઇફેક્ટિવ રહેશે. જી.
બિલકુલ, ચલો, પ્રોડક્ટ અને ઇફેક્ટિવ રહેશે, પણ હજુ સુધી મારા સવાલનો જવાબ તમે ના આપ્યો, પેલો પ્રશ્નોત્તરી કાળનો કે કેમ ના રાખ્યું, એ જ સવાલ યથાવત છે સત્તા પક્ષ તરીકે સ્નેહલભાઈ, કે તમારે ચર્ચા કરવા માટે રેડી રહેવું જોઈએ ને. જો પ્રશ્ન હોય તો અત્યારે ચર્ચા કરવી જોઈએ, તમે કેમ અત્યારે ચર્ચા કરતા નથી, એ એક સવાલ યથાવત છે. જી હિરેનભાઈ, અત્યારે જે પ્રમાણે સ્નેહલભાઈએ કહ્યું કે આ પ્રોડક્ટિવ
એટલે ચર્ચાથી સવાલોથી ભાગતી જતા
સેશન રહેવાનું છે, પ્રશ્નોત્તરી કાળ નહીં પરંતુ જાહેર જનતા માટેનું જ આ સેશન છે અને બહુ સારું એવું સક્સેસફુલ રહેશે સેશન, તેવું તેમનું કહેવું છે.
એટલે કહેવામાં તો ભૂતકાળના ઘણા બધા સેશન એમ કહેતા હતા કે સારા છે, ભૂતકાળમાં સારી બધી વાતો કરી હતી, પણ આજે પણ મેં તમને કીધું એક ખાલી યુનિવર્સિટી એક્ટની વાત તમને કરી, કોમન યુનિવર્સિટી એક્ટની વાત કરી હતી કે જેમાં તમામ જગ્યાએ સેમ પ્રકારના કોઈ સિલેબસ ચાલશે, સેમ પ્રકારના પરિણામો આવશે, બધાના કોન્વોકેશન સાથે થશે, આ પ્રકારની વાત હતી. આજે એ એક્ટના કારણે યજ્ઞભાઈ Gujarat ના વિદ્યાર્થી, વાલી વિદ્યાર્થીનો અવાજ યુનિવર્સિટીમાંથી બહાર છેદ ઉડાવી દીધો છે. એટલા માટે કહેવું પડે કે પહેલા સેનેટ સિન્ડિકેટના ઇલેક્શન થતા હતા, જેના કારણે જે કોઈ પણ પક્ષના વ્યક્તિ હોય એ યુનિવર્સિટીમાં પોતાનો અવાજ રજૂ કરતા હતા. હવે બોર્ડ ઓફ ગવર્નન્સ આવી ગયું છે અને ગવર્નન્સમાં કોણ બેઠે તમને ખબર છે, મને ખબર છે, Gujarat ની જનતા પણ જાણે છે. એટલે એક છેદ આખો ઉડી ગયો, વિદ્યાર્થીનો, વાલીનો અવાજનો છેદ ઉડાવી માર્યો. હવે આ કેટલું જનતાના હિતમાં આ બિલ હતું એ લોકોને ખબર છે. વાત એ છે કે માત્ર 3 દિવસનું સત્ર શું કામ?
Gujarat સમૃદ્ધ રાજ્ય છે, Gujarat બધી રીતે સારામાં સારું છે. આપણે 3ની જગ્યાએ 4 દિવસ, 5 દિવસ, 6 દિવસ પણ કરી શક્યા હોત, પણ શું કામ 3 દિવસ ખાલી વિધેયક લાવવા પૂરતું? કારણ કે જવાબદેહી આપતા આપતા સરકાર ભાગી રહી છે. હું આજે પણ સ્પષ્ટપણે કહું છું, જીએસટી કાઉન્સિલની 51 અને 52ની નંબરની બેઠકમાં જે સુધારા થયા એ સુધારા અત્યારે મંજૂર કરવામાં આવશે. પણ સરકારે એ ત્યાં જીએસટી કાઉન્સિલમાં કદી એમ બોલી છે કે ડીઝલ અને પેટ્રોલને આપણે જીએસટીમાં લાવવું જોઈએ?
અરે એમાં તમારા પણ સભ્ય હોય છે હિરેનભાઈ, જીએસટી કાઉન્સિલની અંદર કોંગ્રેસના પણ સભ્ય હોય છે.
એ સુધારો અહીંયા નહીં મૂકવામાં આવે, અહીંયા પણ નહીં સુધારવામાં આવે. એટલે વાત નહીં, એટલે હું એ જ કહી રહ્યો છું, આપણે બીજા રાજ્યમાં નથી.
એટલે તમે લોકો જ્યાં બોલવાનું હોય ત્યાં બોલતા નથી અને આ રીતે ડિબેટમાં જનતા આગળ ખોટી વાત તમે ફેલાવો છો.
એટલે સ્નેહલભાઈ, વચ્ચે ડિસ્ટર્બ ના કરીએ.
ના ના ના, ડિસ્ટર્બ કરવાનો વિષય નથી.
સ્નેહલભાઈ, આપણે Gujarat માં છીએ, ગુજરાતની વાત કરીએ, આપણે ગુજરાતની વાત કરીએ.
આ જીએસટી કાઉન્સિલની અંદર કોંગ્રેસના પણ સદસ્ય હોય છે, કેન્દ્રમાં પણ હોય છે ને દરેક જગ્યાએ હોય છે. એટલે હિરેનભાઈ, તમે આ જનતાની આગળ ખોટી વાત પ્રસ્તુત ના કરો. જો એ
ખોટી વાત.
નહીં પણ લાવો ને, અમે તો કહીએ છીએ.
રજૂઆત ત્યાં તમારા સભ્યોએ કરી હોય તો એની અંદર
સ્નેહલભાઈ, સ્નેહલભાઈ, સ્નેહલભાઈ,
હું કોંગ્રેસ
ચોક્કસપણે વિચારણા કરવામાં
let him complete
પક્ષના
આવે.
please.
પ્રતિનિધિ તરીકે,
અને જે જે
નહીં સ્નેહલભાઈ,
હું કોંગ્રેસ પક્ષના
રાજ્યોની અંદર, જે જે રાજ્યોની અંદર જેમના
સ્નેહલભાઈ, સ્નેહલભાઈ, let him
જવાબદાર પ્રતિનિધિ
વખતની
complete.
તરીકે હું કહું છું ને આગ્રહ
સરકાર હતી,
સ્નેહલભાઈ, let him complete please.
કરું છું ને અનુરોધ કરું છું. નહીં, એટલે હું એ જ કહું છું, હું કોંગ્રેસના જવાબદાર પ્રતિનિધિ તરીકે તમને અનુરોધ કરું છું ને આગ્રહ કરું છું ને લાગણી ને માંગણી રજૂ કરું છું કે જીએસટી કાઉન્સિલમાં તમામ જગ્યાએ અને ત્યાં કરીએ છીએ, અમે કરીએ છીએ ભાઈ, અમે કરીએ છીએ કે ભાઈ એમાં લાવો, પણ સુધારો કોને લાવવાનો છે?
પણ જ્યાં કરવાની છે ત્યાં તમારા સભ્યો નથી કરતા ને ભાઈ, ત્યાં તમે વાત કરો. જ્યાં કરવાની છે ત્યાં કાઉન્સિલની અંદર કોઈ રજૂઆત નથી કરતા.
સુધારો તમારે લાવવાનો છે, સુધારો તમારે લાવવાનો છે. તમારે બીજી બધી જગ્યાએ તમે ખેડૂતના ઓજારો પર સુધાર જીએસટી લાવો છો, બિયારણ પર જીએસટી લાવો છો, પણ જયારે તમારા મળતિયા ઉદ્યોગપતિઓની વાત આવે, પેટ્રોલ ડીઝલની વાત આવે, તમે સીએનજી ની વાત આવે, એટલે તમે તરત ખબર પડે કે પેલા સૂટ બૂટના A1 A2 ને તકલીફ પડશે, આપણા અદાણી અંબાણીને તકલીફ પડશે, એમાં જીએસટી લાગશે તો એમાં ટેક્સ ભરવો પડશે.
તમે લોકોએ સ્ટેટના ટેક્સીસ પેટ્રોલ ડીઝલ પર કેમ ઘટાડ્યા નતા? એનો જવાબ તમે જનતાને નહીં આપી શકો. મોંઘું કેમ મળતું હતું? રાજસ્થાનમાં પેટ્રોલ મોંઘું મળતું, Gujarat માં પેટ્રોલ સસ્તું મળતું.
હિરેનભાઈ, ક્યાંક અત્યારે સવાલ એ જ યથાવત છે કે જ્યારે સેશનની વાત થતી હોય તો હજુ પણ તેઓ એમ જ કહે છે કે ના, પ્રોડક્ટિવ સેશન છે, આમાં બીજું કોઈ જ બાબત નથી.
યજ્ઞભાઈ, એટલે હું એ જ કહેવા, પ્રોડક્ટિવ તમે કઈ રીતે ગણશો? તમે સવાલના જવાબ કેટલા આપ્યા છે? આ તો તમારે બિલ પાસ થઈ જવાના, મેજોરિટી તમારી છે, એટલે બિલ પાસ થઈ એમાં કોઈ બીજી જ વાત નથી. પણ તમે કેટલા પ્રશ્નોના જવાબ આપ્યા, તમે કેટલા પ્રશ્નો એવા પૂછ્યા કે જે ખરેખર જનતાલક્ષી હોય. આ સૌથી મહત્વની વાત, આનાથી ગઢવી સાહેબ પણ મારાથી સહમત થશે અને સ્નેહલભાઈ પણ સહમત થશે. જ્યારે પણ કોઈ પણ પ્રશ્ન ઉઠાવવામાં આવે છે, એ પક્ષ હોય કે પ્રતિપક્ષ હોય, એનાથી એક વસ્તુ થાય છે કે તંત્ર દોડતું થાય છે. જ્યારે પણ વીજ વિભાગનો સવાલ પૂછવામાં આવે કે કેટલા કનેક્શનો પેન્ડિંગમાં છે, તો તંત્રના જે એમડી, સીએમડી જેટલા પણ બેઠા એ લોકોને ફાઇલો ખોલવી પડે છે, જોવું પડે છે કેટલા ખેડૂતોના વીજ કનેક્શનો પેન્ડિંગ છે, કેટલા ઇન્ડસ્ટ્રીના કનેક્શનો પેન્ડિંગ છે, એને જવાબ આપવો પડે છે. એનાથી તંત્ર પર એક દબાણ ઉભું થાય છે, તંત્રને જવાબદેહી નક્કી થાય છે. અત્યારે એમ કહી દે કે 1 લાખ કનેક્શનો પેન્ડિંગમાં છે, પણ જયારે બીજું સત્ર જયારે આવે ત્યારે એના કાઉન્ટર ક્વેશ્ચન પૂછવામાં આવે કે ગયા સત્રમાં તમે 1 લાખ પેન્ડિંગ કર્યા હતા, બીજા આટલા દિવસમાં તમે કેટલા આપ્યા છે, એટલે એક જવાબદેહી નક્કી થતી હોય, તંત્ર દોડતું થતું હોય છે. એની જગ્યાએ આ વખતે માત્ર ને માત્ર વિધેયકો પાસ કરી દેવાના, કોઈ સવાલ જવાબ નહીં. એટલે મને એ જ ખબર નથી પડતી કે આમાં પ્રોડક્ટિવ વાત ક્યાં આવી? આખી વાતમાં પ્રોડક્ટિવ વાત કઈ છે જ નહીં. હું એ જ કહેવા માંગુ છું કે તમે વિધેયક લાવો છો, બહુ સારી બાબત છે, હું આવકારું છું, એમાં નહીં કોઈ બેમત નથી કે તમે વિધેયક લાવ્યા તો કોઈ સારા માટે લાવ્યા છો, Gujarat ની જનતાને ભલા માટે લાવ્યા હશો.
પણ વાત એ છે કે એના પછી એ વિધેયકો પાસ થયા પછી જૂના વિધેયકનું શું થયું, એ ધરાતળ પર કેટલા ઉતર્યા છે, લોકોની શું ભલું થયું છે, એ વાતને અત્યારે એકાઉન્ટેબિલિટીનો જવાબ આવતો હોય ત્યારે ભાગી રહ્યા છે.
બિલકુલ બિલકુલ. સ્નેહલભાઈ, સવાલ અત્યારે એ જ યથાવત જોવા મળી રહ્યો છે કે અત્યારે હાલના સમયમાં ક્યાંક જે પ્રોડક્ટિવ અત્યારે હાલ તો વાત કરવી એ બહુ જરૂરી છે, પરંતુ પ્રોડક્ટિવ વાત તો આખી અલગ જ રહી, પણ તેની સાથે સવાલ એક જ યથાવત છે કે પ્રશ્નોત્તરી કાળ એટલે કે પ્રજાના પ્રશ્નોને લઈને ચર્ચા કરવાની હોય, પરંતુ કેમ એ ચર્ચા કરવા માટે સત્તા પક્ષ તૈયાર નથી?
બંધ કર દે.
કેમ ખાલી 3 દિવસમાં બધું પતાવી દેવાનું છે?
યજ્ઞભાઈ, આ કોંગ્રેસના બેઠેલા પ્રવક્તાનું દોગલાપણું તમે જુઓ કે એ લોકો જ્યારે જીએસટી કાઉન્સિલની મીટિંગ્સ હોય એમના પ્રતિનિધિ ત્યાં રજૂઆત ના કરે, અહીંયા આવીને ખોટી ખોટી રજૂઆત કરવી, એટલે ભ્રામક વાતો ફેલાવવાની આ રાહુલ ગાંધી એન્ડ કંપનીએ જે નવી વાત શરૂ કરી છે.
અરે સ્નેહલભાઈ, આપણે અત્યારે કાળા જાદુ ને અંધશ્રદ્ધાનો નહીં, તમે દોગલાપણની વાત કરો છો ને, તમે સ્નેહલભાઈ દોગલાપણની વાત કરો છો.
ભાઈ, હવે તમે સાંભળો, મેં તમને સાંભળ્યા હતા, આ રાહુલ ગાંધી એન્ડ કંપનીના જે બધા કર્મચારીઓ છે કે જે લોકો અહીંયા દોગલાપન ફેલાવે છે, અને સાંભળી, મારી વાત સાંભળો, તમારા
આપણે અત્યારે વિધેયક પાસ કરવા જઈ રહ્યા છીએ અંધશ્રદ્ધા અને પાખંડીઓની વિરુદ્ધની વાત, અને તમને ધ્યાનમાં હશે કે
હિરેનભાઈ એક જ મિનિટ, હિરેનભાઈ,
યજ્ઞભાઈ
ભારતીય જનતા પાર્ટી
હિરેનભાઈ એક
પેટ્રોલ ડીઝલ નહીં.
ભુવાઓ અને જાદુગરોને લોકો પક્ષી દઈ રહ્યા છે.
મિનિટ, એક મિનિટ, હિરેનભાઈ, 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 હિરેનભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. સ્નેહલભાઈ, સ્નેહલભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હિરેનભાઈ બે બાકડા થઈ ગયા છે.
સ્નેહલભાઈ હું આપને પણ રોકું છું, એક મિનિટ સ્નેહલભાઈ, હું આપને પણ રોકું છું. સ્નેહલભાઈ, જીએસટી કાઉન્સિલમાં ક્યાં કોના કેટલા સભ્યો છે એને લઈને ચર્ચા હું કરીશું, ના નહીં પાડતો, પણ હું જે સવાલ પૂછું છું એનો જવાબ આપો આપ. કારણ કે એમ કહેવાય ને કે મેં ફરી એકવાર હું તમને એ જ પૂછું છું કે વિપક્ષનો આક્ષેપ એ જ છે કે કેમ આટલા ટૂંકું સત્ર બોલાવવામાં આવ્યું અને કેમ પ્રજાના પ્રશ્નોને લઈને કોઈ ચર્ચા વિચારણા નથી કરવાના?
જો યજ્ઞભાઈ, હું આપને ફરીથી કહું છું કે વિપક્ષ જે છે તેની ભૂમિકામાં સદંતર ફેલ રહ્યો છે Gujarat ની અંદર છેલ્લા 25 થી 30 વર્ષથી આપણે જાણીએ છીએ. જનતાએ પણ એ લોકોને જાકારો આપ્યો છે. વિપક્ષ તરીકેની જે એમની ભૂમિકા છે, જો એ લોકો સાચી ને સારી રીતે અદા કરતા હોત તો કદાચ આપણા જે બધા સત્રો છે આના કરતા પણ અનેક ગણા પ્રોડક્ટિવ થયા હોત. પણ આ લોકોનો જે મુખ્ય એજન્ડા હોય છે એ અનફોર્ચ્યુનેટલી Gujarat ના વિશે ખરાબ વાતો બહાર કેવી રીતે પ્રસ્તુત કરવી, Gujarat ની અંદર કેવી રીતે કામ બધા ખોળંબે ચડે, Gujarat નો વિકાસ જે છે તેની અંદર રોડા કેવી રીતે નખાય, આ પ્રકારની માનસિકતા. અને એક નાની વાત છે કે પેટ્રોલ ડીઝલ તમારા મારા દરેક જણના ઘરની એક મુખ્ય જરૂરિયાત છે. તો જ્યાં જ્યાં એમની સ્ટેટ ગવર્મેન્ટ હતી ત્યાં એ લોકોએ ટેક્સીસ ઓછા નથી કર્યા અને અત્યારે જાણે એ લોકો પ્રજાની વારે ઊભા હોય એ રીતે પેટ્રોલ ડીઝલની વાત કરે છે. એટલે આ એક ઉદાહરણ આપું છું યજ્ઞભાઈ કે જે કોંગ્રેસની મંથરાવટી છે તે કેટલી મેલી છે અને એ લોકો એટલે જ Gujarat ની અંદર જનતા સમક્ષ જઈને વોટ નથી માંગી શકતા અને જનતાનું સમર્થન નથી મળતું. જ્યારે ભારતીય જનતા પાર્ટી ખૂબ જ ઓછા સમયમાં જેટલા મેક્સિમમ બિલ પસાર થાય એ આજે મોન્સૂન સેશન 180 દિવસ વાળી વાત પ્રશાંતભાઈની જે હતી એ ચોક્કસ સાચી છે,
યજ્ઞભાઈ, એક અંગાત, એક
Okay
પણ 3
મિનિટ.
okay
દિવસની અંદર ખૂબ જ ઇફેક્ટિવલી આ કામ કરવાની વાત છે.
okay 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 okay
જ્યારે કોંગ્રેસના જે નેતાઓ છે,
યજ્ઞભાઈ, નાની વાત,
ઓકે ઓકે, ખાલી 10 જ સેકન્ડ હો હિરેનભાઈ, મારે બે પ્રશ્ન પ્રશાંતભાઈને પૂછવાના છે.
10 સેકન્ડ. ભારતીય જનતા પાર્ટીની કેટલી પાખંડી અને કેટલી જૂઠી અને કેટલી બે મોઢાની વાત કરે છે એની તમને એક નાનું ઉદાહરણ આપું. અત્યારે જે બિલ લાવવા જઈ રહી છે, અંધશ્રદ્ધા અને કાળા જાદુનું બિલ લાવવા જઈ રહી છે. 2017માં, સત્તાવાર રીતે કહી રહ્યો છું, 2017માં અને 2022માં આજ ભારતીય જનતા પાર્ટીએ ગામે ગામ ભુવાઓ અને જાદુગરોનો ઉપયોગ કરીને પ્રચાર પ્રસાર કર્યો હતો. એટલે કોણ અંધશ્રદ્ધા ફેલાવે છે, કોણ આપણા ભુવાઓના અને જાદુગરોનો ઉપયોગ કરે છે એ
તમારા જાદુગરને
ઓકે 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 હિરેનભાઈ, આપને
લોકોને ખબર છે.
સંભાળો,
એટલે આ લોકો
રોકવા માંગુ છું.
તમારા દિલ્હીમાં બેઠેલા
જાણે છે
ચાલો, okay okay
જાદુગરને સંભાળો
કે કોણ ક્યાં
okay okay
ભાઈ, બીજા
કેવું કયા પાણીમાં છે.
okay okay
જાદુગરની વાતો ના કરો, તમને
લોકો જાણે છે કે કોણ પાખંડ કરી રહ્યું
હિરેનભાઈ આપને રોકવા
શોભતું નથી.
છે, કોણ અંધશ્રદ્ધા ફેલાવી રહ્યું છે.
માંગુ છું. ઓકે ઓકે હિરેનભાઈ આપને રોકવા માંગુ છું.
તમારા ટી શર્ટ વાળા જાદુગરને સંભાળો ભાઈ.
સ્નેહલભાઈ, આપને પણ રોકવા માંગુ છું. પ્રશાંતભાઈ, મારો સીધો સવાલ એક જ કે વિપક્ષ હજુ પણ આક્ષેપ કરે છે કે આ ટૂંકું કેમ સત્ર છે અને એમાં પ્રશ્નોત્તરીની કેમ કોઈ ચર્ચા નથી?
મેં કીધું એમ છેલ્લા 5-7 વર્ષની પેટર્ન, 5 નહીં આમ તો ઘણા બધા, ચોમાસું સત્ર મેક્સિમમ 2 દિવસનું અથવા 3 દિવસનું. જ્યારે રેગ્યુલર સત્ર ચાલતું હોય ત્યારે પણ શનિ રવિ ના ચાલે. એટલે ચોમાસું સત્ર આવી રીતે, એક તો બુધવારે કેબિનેટ હોય તો ગુરુ શુક્રમાં, અથવા તો કેબિનેટ આગલા દિવસે શિફ્ટ કરે તો 3 દિવસ બુધ ગુરુ શુક્રમાં રાખતા હોય છે. એમાં પણ શ્રાવણ મહિનામાં વધારે હોય, આપણે જોયું હશે મેક્સિમમ સપ્ટેમ્બર, કારણ કે માર્ચમાં છેલ્લે બેઠવું હોય 31 માર્ચે, તો સપ્ટેમ્બર 30 પહેલા 180 દિવસ પહેલા બેસાડવાનું હોય છે. તહેવારોનું મોસમ હોય છે, એટલે એ રીતે આ વખતે એટલા માટે કે માર્ચના બજેટના સત્ર પછી ટીઆરપી કાંડ બન્યો છે અને ટીઆરપી કાંડ એક ચોક્કસ પ્રમાણે જવાબદેહી માંગી રહ્યું છે, ન્યાય માંગી રહ્યું છે. એટલા માટે આ સત્રમાં એની ચર્ચા જરૂરી હતી કે છેલ્લા એક વર્ષમાં Gujarat માં બનેલી ઘટના, જેમ કે આની પહેલા પણ એક વિધેયક આવ્યું, એનું શું થયું? આપણે કાલા જાદુની વાત કરીએ છીએ તો પેપર ફોડવાનું વિધેયક લાવવાની વાત હતી કે એની સજા આપણે ભ્રષ્ટાચાર માટે અત્યારે લાવી રહ્યા છે કે એસીબી વાળાને છૂટો દોર આપવાનો છે. એ જ રીતે ફોજદારી ગુનાઓને પણ, ફોજદારી ગુનો આમ નહીં ને આમ પકડવાની વાત છે. જો તમે જુઓ તો ઘણી બધી સત્તા જે પોલીસ સ્ટેશન પૂરતી સીમિત હતી એને હજી થોડી લંબાઈ દીધી છે. આ બધા એટલે આવા ઘણા બધા છે જે પ્રશ્નોત્તરી માંગી લેતું હોય છે. પણ જનરલી ચોમાસું સત્રમાં પ્રશ્નોત્તરી અમે એવા સત્ર જોયા છે કે એક દિવસમાં 5-6 વિધેયકો પસાર થઈ જાય, બીજે દિવસે સવારે તમે જાઓ એટલે ખાલી ગુડ મોર્નિંગ હાય હેલો થઈ જાય અને તરત ભોજન અને ભોજન પછીનું બરખાસ્ત, અને હવે આ વિધાનસભા સત્ર પૂરું થાય છે. 1.5 દિવસ માંડ ચાલે છે. એટલે જો તમે પ્રશ્નોત્તરી નથી તો 3 દિવસ કરશો શું આ ગુરુ અને શુક્રમાં? કારણ કે આજે સોમ ને મંગળ તો ઓલરેડી ધારાસભ્યનો દિવસ હતો એટલે બધા ત્યાં હાજર હતા. બુધવારે કેબિનેટ હોય, આવતીકાલની કેબિનેટ કદાચ આજે શિફ્ટ કરી છે, મને અત્યારે યાદ નથી કેબિનેટ આજની થઈ ગઈ કે નથી થઈ. તો કેબિનેટ સિવાય ડાયરેક્ટ જશો, 6 એ 6 વિધાયક એક દિવસમાં 2 દિવસમાં પસાર કરશો, કાં તો પછી અધ્યક્ષ તરફથી જમણવાર રાખવામાં આવતું હોય છે કે આમના તરફથી ભોજન અને ભોજન પછી છૂટા પડવાનું હોય છે. આ રીતે જ સત્ર ચોમાસું ચાલે છે. આમાં કોઈ નવાઈની વાત નથી, મોટી વાત નથી.
પ્રશાંતભાઈ, એક 30 સેકન્ડમાં જવાબ આપજો. લાગે છે આ વિધેયક પસાર કરી દેવા પછી અમલીકરણ એટલું જ જલ્દીથી થશે તેમ?
એ આપણા સૌની ડિમાન્ડ છે. આ નહીં, મેં શું કીધું, આનું શું થયું? પેપર ફૂટવાની સામે જે વિધેયક પસાર થયું તો પેપર તો એટલે ફૂટ્યા છે એનું શું થયું? તો એની ઉપર અમલીકરણ કેમ નથી થયું? એ આવી ઘણી ઘણી વાતો છે. વિધેયક પસાર કરવાથી, કાયદો બની જવાથી કાયદાનું પાલન થવું જરૂરી નથી, એટલે નથી જ થયું આપણે ત્યાં. એ કરાવવાનું છે અને એના માટે જ કે જૂના જે કંઈ કાયદા પસાર થયા એમાં કેટલા તમે અમલીકરણ કર્યા, એના માટે પ્રશ્નોત્તરી કાળ અથવા તો ભાઈ અમારા વિસ્તારમાં ધારાસભ્યો પ્રશ્ન પૂછે કે મારા વિસ્તારમાં વસ્તુ થયું તો આ કાયદા હેઠળ કેટલું એનું પાલન થયું, આનો જવાબ માંગવામાં આવતો હોય છે.
ઓકે,
પણ આ પ્રશ્નો ફેબ્રુઆરી માર્ચમાં વધારે થાય છે અને શિયાળુ સત્રમાં વધારે થતું હોય છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. સ્નેહલભાઈ, પ્રશાંતભાઈ, હિરેનભાઈ, આપ ત્રણે આભાર મારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, હવે સવાલ એ જ યથાવત છે કે વિધાનસભાનું ચોમાસું સત્ર તો મળશે ને કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે, કેવા પ્રકારના પ્રશ્નોને લઈને ચર્ચા વિચારણા થશે તે તો હવે જોવાનું જ રહ્યું. આજના Zero Hour આપશો. નમસ્કાર.